બગદાણાના યુવાન પર હુમલાના કેસમાં રાજકારણ તેજ થયું છે. કોળી યુવક પર હુમલા કેસમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક થયા. સાંસદ નીમુબેન બાંભણિયા પીડિત યુવાનને મળવા જવાના છે, જ્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશ પણ હોસ્પિટલ જશે. જૂનાગઢના કોળી સમાજના આગેવાનો પણ યુવકને મળવાના છે. ગઈકાલે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પણ મુલાકાત લીધી હતી. ભાજપ અને કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમાજ માટે એક થયા હોય તેવો એક મેસેજ આપવામાં આવી રહ્યું છે. આજ મુદ્દે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, હવે હુમલાના કેસમાં રાજકારણ તેજ થયું છે, જોકે ભાજપ કોંગ્રેસના નેતાઓ અહીં એક જોવા મળે છે યુવકની મુલાકાત સમયે.
બિલકુલ માનસી, જો વાત કરીએ તો જે પ્રમાણે આ સમગ્ર ઘટનાને લઈને હવે રાજકારણ જે છે તે ગરમાયું હતું ચોક્કસ લાગી રહ્યું છે. સમાજના બંને, ભાજપ હોય કોંગ્રેસ હોય, સમાજના જે નેતાઓ છે તે હવે ખાસ કરીને પીડિતની મુલાકાત કરી રહ્યા છે. ગઈકાલે પણ કહી શકાય કે હીરાભાઈ સોલંકી છે તેઓએ મુલાકાત કરી હતી. ત્યારબાદ હવે આજે ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા છે તે પણ દોઢ કલાકે હનુમંત હોસ્પિટલ ખાતે પીડિતને મળવા જનાર છે. જોકે અગાઉ પણ કહી શકાય કે
હમ
ભૂપેન ચુડાસમા તેમજ પૂંજાભાઈ વંશ છે તે પણ મુલાકાત કરવાના હોય તે સમાચારો મળી રહ્યા છે. એટલે કે હવે જે છે તે રાજકારણ જે છે તે ગરમાતું ચોક્કસ લાગી રહ્યું છે.
જી
પીડિત ન્યાય અપાવવા માટે સમાજના જે નેતાઓ છે તે અત્યારે એક બાદ એક હવે પીડિતની મુલાકાત કરી રહ્યા છે. માનસી.
જી કૃણાલ, આભાર આપનો.